બહેનોના કરિયાવરની ચિંતા હે તો આવી જાવ શ્રી ગણેશ ટ્રેડર્સ તળાજામાં. અહીંયા તમને 66,000માં 207 વસ્તુ મળી જશે. હા, બરાબર છે. વિડીયો પૂરો જોઈ લો એટલે ખબર પડી જાય. આ પેકેજમાં તમને રસોડાના A to Z વાસણો મળી જવાના છે. હવે તમને લાગતું છે કે પેકેજનું હોય એટલે વસ્તુમાં કાંઈ ન હોય, પણ ટોટલી A to Z આઇટમમાં તમને વોરંટી મળી જશે. 66,000, 71,000 ને 91,000 વાળા ત્રણ પેકેજ છે અહીંયા. સોફાથી લઈને બધી જ વસ્તુમાં વોરંટી તો મળવાની છે. શેટીમાં ભાઈ તમને ભરપૂર માત્રામાં ઓપ્શન મળી જશે. શેટી ગાડલામાં તમારે જે જોતું હોય ને એવી શેટી તમને મળી જવાની છે અહીંયા. કબાટની વાત કરીએ તો કબાટમાં પણ તમને ભરપૂર માત્રામાં ઓપ્શન મળી જશે. લાકડાનો, લોખંડનો જેવો લેવો એવો કબાટ તમને મળી જશે. અને અંદરની બિલ્ડ ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ એમાં પણ કાંઈ ઘટે નહીં. તમે જોઈ શકો છો, અંદરની ક્વોલિટી પણ એક નંબર છે. એટલું જ નહીં, તમને પસંદ ન આવે તો અહીંયા જો આ તમે જોઈ શકો છો, સરસ મજાનો આલ્બમ છે, એમાં સનમાઇકા છે. તમે જેવો કહો ને એવું સેટી કબાટ તમને બનાવી આપશે. ખુરશીથી લઈને ટ્રાવેલિંગ બેગ બધું જ તમને કરિયાવરનું મળી જવાનું છે. સાથે તમને વોશિંગ મશીનમાં 5 વર્ષની ગેરંટી મળી જાય અને સાથે સાથે ફ્રીજ પણ મળી જવાનું છે. ફ્રીજની તમે જોઈ શકો છો ક્વોલિટી કાંઈ ઘટે નહીં. એવું નથી કે ભાઈ તમારે આખું પેકેજ જ લેવું પડે. ભાઈ, તમને એક સિંગલ વસ્તુ ધ્યાનમાં આવી એ પણ લઈ શકો છો અને પેકેજમાં તમને ન ધ્યાનમાં આવ્યું તો એ કઢાવી પણ શકો છો. એટલે અમુક વસ્તુ તમે ન લો તો આનાથી પણ સસ્તું થઈ શકે. હાલો, હવે તમને એડ્રેસ કહી દઉં કઈ જગ્યાએ આવ્યું. માંડવરાય કોમ્પ્લેક્સની અંદર સીધે સીધું, આડોવળું ક્યાંય નથી જવાનું ભાઈ. સીધા જાઓ એટલે શ્રી ગણેશ ટ્રેડર્સમાં જ તમે પહોંચી જવાના છો. વધારે જાણકારી માટે નીચે નંબર પણ આપ્યા છે. રાજકોટમાં પણ 4 વર્ષથી ખુદનું મેન્યુફેક્ચરિંગ છે, તો એનો પણ નંબર આપ્યો છે. હાલો તો જે બેનને કરિયાવર લેવાનું હોય ને એ બેનને વિડીયો શેર કરીને પહોંચી જાવ તળાજા.